શાળામાં શિક્ષકોની ઘટ મુદ્દે શિક્ષણ મંત્રીએ મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. શિક્ષણ મંત્રીએ જણાવ્યું કે શાળાના બાળકોનો અભ્યાસ બગડશે નહીં. આ બાબતે જિલ્લામાં ડીપીઓને અભ્યાસલક્ષી સૂચનો આપવામાં આવ્યા છે. નવી ભરતીની પ્રક્રિયા પણ જારી છે. આગામી સમયમાં 24,700ની ભરતી પૂરી કરવાની છે. સુઈગામ તાલુકાની પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટને લઈને ગ્રામજનોએ તાળાબંધી કરી હતી. તો શિક્ષકોની ઘટ મામલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે.
એટલે મારું માનવું છે ત્યાં સુધી જે શિક્ષક મિત્રો હશે, પણ જેમને બદલી થઈ હશે, તાલુકા આંતરિક બદલી થઈ હશે, જિલ્લા ફેરમાં બદલી થઈ હશે અથવા જિલ્લા આંતરિક બદલી થઈ છે, એટલે એ લોકો છૂટા થયા હશે, એટલે અત્યારે બે શિક્ષકો હશે. એટલે એ સાચી હકીકત છે એ મેળવી અને આવનારા સમયમાં આપણે 24,700 જેટલી ભરતી કરવા માટેની પ્રોસેસ આપણે ચાલુ છે, ઓન ગોઈંગ છે. આ 1થી 5, 6થી 8, 9થી 10 અને 11, 12 હાયર સેકન્ડરી સુધીની ભરતીની પ્રક્રિયા ઓલરેડી ચાલુ છે. એટલે ટૂંકા સમયમાં જે ખૂટતી કડી છે એ તમામ શિક્ષકો જૂના શિક્ષકોના માધ્યમથી અને નવી ભરતી કરીને 24,700 જેટલી ભરતીઓ ચાલુ વર્ષે માત્ર આ 1-2 જાન્યુઆરી સુધીમાં પૂર્ણ કરવાના છે. એટલે એના માટે શિક્ષણ બગડશે એવું આપને કદાચ લાગતું હોય એ બનશે નહીં. અમે એની વૈકલ્પિક વ્યવસ્થા અમારા DO DPO કરતા જ હોય છે.